ના, આ મજા આવી કે તો આવીશો કે પાછા વખતે?
શેરીમાં પ્રોગ્રામ. હવે શિયાળો ચાલુ થઈ ગયો છે તો બધા પ્રોગ્રામ હોય જ તે. સ્પેશિયલ એડિશનમાં વખતે રાખ્યું બટેટાવાળા બનાવો.
એ કઈ રીતે આખું રેતી ટૂંકમાં આખું મોટું ડમ્ફર હે.
જનરલી રસોઈનું અમારા ફળિયામાં જ હોય, પછી બધા સોસાયટીમાં હારે બેસીને.
પ્યોર ક્લીન કરી નાખે છે.
હમ આમાં જેટલો બધું મેલ હોય એટલે.
હેલો એવરીવન, કેમ છો બધા?
આજે આ ટાંકા.
મજામાં? તો ભાઈ અત્યારે વાગ્યા છે સાડા સાત જેવું અને આજે છે અમારે શેરીમાં પ્રોગ્રામ. હવે શિયાળો ચાલુ થઈ ગયો છે તો બધા પ્રોગ્રામ હોય જ, તો અમારે પણ આજે પ્રોગ્રામ છે અને સ્પેશિયલી અમારું ફળિયું મોટું છે તો બધું જનરલી રસોઈનું અમારા ફળિયામાં જ હોય, પછી બધા સોસાયટીમાં હારે બેસીને જમીએ. અને શિયાળો આવી ગયો છે તો પ્રોગ્રામ છે ભજીયાનો, અને ભજીયાની સાથે સાથે શું કહેવાય કે અલગ અલગ ભજીયાની વેરાયટી છે, બટેટાવડાને એવું બધું છે. અને શું કહેવાય, અત્યારે તો લીલું લસણ ને શાકભાજી એટલું મસ્ત આવતું હોય. હા, થોડુંક મોંઘું છે આ વખતે, પણ બહુ મજા આવે આવી રીતના પ્રોગ્રામ કરીએ તો. મસ્ત પ્રોગ્રામ છે. અને શું કહેવાય, એની સાથે સાથે સ્પેશિયલ એડિશનમાં આ વખતે રાખ્યો છે શીરો, કારણ કે બધાને એવું હતું કે ભાઈ શીરો બનાવીએ તો મજા આવે, તો શીરો અને ભજીયાનો પ્રોગ્રામ છે. તો ચલો બધા સાથે મળાવડાવું અને કેવી કરીએ છીએ પ્રિપરેશન જો આગળ.
તીખી મરચી.
તો ભાઈ આજે પ્રોગ્રામમાં મરચાના ભજીયા. જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. બસ મજા.
પાછો થઈ ગયો ને પ્રોગ્રામ?
પાછો થઈ ગયો પ્રોગ્રામ.
કેમ છો?
મજામાં.
હાય. તો બધાય ભાઈ શેરીમાં પાછો શિયાળો આવ્યો એટલે અમે ભજીયાનો પ્રોગ્રામ કર્યો, એટલે અહીંયા મરચાવાળા બને અને સ્પેશિયલ આજે એની સાથે શીરો છે. એટલે શીરો તમે તમારો ફેવરિટ છે એવું મને જાણવા મળ્યું. હા, મહાપ્રસાદ કરી નાખ્યો, શીરો ને ભજીયા ને એવું બધું બનાવીએ.
આ વધારે થશે એટલે નહોતા કરે એટલું બધું.
હવે બસ
હા, તો એ તો કહું છું એટલે ઊભી થઈ ગઈ.
હમ બધા કરે અને અહીંયા બની ગયો શીરો.
બસ એ બસ પછી
અમે વા બટેટા વડા, અહીંયા મરચા, બટેટા વડા બનાવો તો જેવા બનશે,
હવે
બટેટા વડા જેવા બનશે તમને કેવું અમે
હા હા, અરે સુપર બનશે, એક નંબર. એમાં કઈ ઘટે
ઘટે નહીં કા.
આમાં તમે ઓલાથી હલાવો પેલા. તવીથાથી હલાવો. તો તમારે અહીંયા બળી જાય. નહીં નહીં બળે, નહીં બળે. ઉભા રહ્યો એક મિનિટ. આમાં કેમ હલાવમાં તો તો એટલું ને એટલું પાણી થશે.
આવી ગયો કારખાનેથી અને માંડવીનું કામ ભાઈ પૂરું થઈ ગયું. અને અમારે અહીંયા જે લોકો આવ્યા હતા, હા, એ આજે જતા રહ્યા, કાલે જતા રહેવાના છે. તો આપણે એને પૂછીએ મજા આવી કે નહીં, કેમ કે બહુ એક મહિનો તો એ રોકાણા હતા, એટલે આપણે પૂછીએ. શું હાલે બીજુભાઈ, મજામાં ને? આ મજા આવી કે? તો આવીશો કે પાછા વખતે? હા, આવવાના છે. લાડવા ખાધા તો વાંધો નહીં, તો રેડી. હા, વાહ, ખરેખર મજા આવી કે હેરાન થયા? તો વાંધો નહીં, અમારથી કઈ કહેવાય નથી ગયું ને ખોટું, તો વાંધો નહીં. રેડી રેડી લ્યો. તો પાછા વખતે આવી ગયો તો હો. તો ભાઈ એ લોકોને બહુ મજા આવી, આપણે બહુ રાખ્યું એટલે એ લોકો ખરેખર ખુશ છે અને આજે બસ જતા રહેવાના છે. તો મેં કીધું ચાલો વિડીયો લઈ લો. મારે જવાનું છે કેશોદ અને કેશોદથી જવાનું છે જુનાગઢ, કેમ કે ત્યાં મારે કામ છે આજે. તો ચાલો મળીએ. જો છું ગોવિંદના ફ્રેન્ડ છે ત્યાં રાજુભાઈ માસ્તર, અને અમે અત્યારે શું કહેવાય કે એને રેતીનો, હા રાજુભાઈ માસ્તર, એનો હે રેતીનો ચાયણો ટૂંકમાં બહુ મોટું, કેમ કે મોટું ડમ્ફર આવે એ આખું ટૂંકમાં પેલા શું કહેવાય કે આખું એકદમ જગ્યાએ ઠલવી અને પછી આખી રેતી અને ધૂળ ને બધું અલગ થાય, કાંકરા તો પછી પેલા તો આપણે હે ને બધા રાજુભાઈ માસ્તર હે, રવિભાઈ હે, નકુલભાઈ હે અને ગોવિંદ છે. કેમ કે ગોવિંદના મિત્ર હે પછી આપણા મિત્ર, એટલે પહેલા આપણે એને મળીએ અને આખો પ્લાન સમજીએ. તો બતાવ ગોવિંદ, મજામાં?
બરાબર, મોજ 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 તો ગયો કાનભાઈ.
શું હાલે? તો શું કે રાજુભાઈ માસ્તર ને? હા એમ ના, કેમ છે રાજુભાઈ માસ્તર, મજામાં?
રાજુભાઈ રાજુભાઈ ના રાજમાં મોજ જ હોય, એમાં કઈ ઘટે જ નહીં.
આવો આવો કાનભાઈ, મજામાં હો.
મજામાં?
તમે ભૂલા પડી ગયા તો
તો આવું જ પડે ને. શું હાલે રવિભાઈ, કેમ છે?
બસ આનંદ, કેમ છો? મજામાં?
બસ હાઈ ક્લાસ. તો ભાઈ એ રાજુભાઈ માસ્તરના ફ્રેન્ડ છે અને આપણે અત્યારે આખો પ્લાન્ટ સમજાવશે રાજુભાઈ અને એના મિત્ર રવિભાઈ. તો ભાઈ કઈ રીતે લોકો એ કઈ રીતે આખું રેતી ટૂંકમાં આખું મોટું ડમ્ફર છે એ લોકો કઈ રીતે સાફ આખી રેતી કરે એ આખું બતાવવાના છે. તો આખો એનો પ્લાન છે બહુ મોટો છે અને હજી આ જગ્યાએથી બીજી નવી જગ્યાએ શિફ્ટ કરે છે એ પણ જોરદાર છે. તો આપણે ત્યારે પણ અત્યારે શું કહે સાંજનો સમય છે, ત્યારે પણ આપણે જવાના છે. તો આપણે પેલા મળીએ રાજુભાઈને. શું હાલે રાજુભાઈ?
મજા મજા તો ગયા.
એમ તો ભારી પણ મોટું કમઠાણ કર્યું. હા ગોવિંદ, એમ ને?
હા હા, અહીંયા રેતી બહુ સારી થઈ જાય છે, ચોખ્ખી થઈ જાય છે.
એમ
તમે જો આ ડમ્પર ચડાઈ છે,
હા, જો આ ભાઈ ડમ્ફર હે એ આખો એ હા
પાણી મારી કરીને આપીએ.
હા, જો આ રીતે આખી રેતી છે ને ભાઈ કમ્પ્લીટ સારી અને ટૂંકમાં ધૂળ આખી નીકળી જાય. એ કેમ છે, મજામાં ને?
મજા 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 મજા.
રેડી રેડી ભાઈ, રાજુભાઈ માસ્તરના સન છે અને એ પણ અહીં સંભાળે છે બધું. હું કઈ રીતે આપણે રેતીમાં?
રેતીમાં બધું પથ્થર, માટી બધું મિક્સ આવે છે અને એ સીધું નદીમાંથી ભરાઈને આવે છે.
હા હા
એટલે આ પ્લાન્ટ એને વોશ કરવા માટે છે કે રેતી ને માટી બંને અલગ કરે છે, બરાબર?
હા હા, રેડી.
એટલે અહીંથી પ્યોર રેતી એટલે ચોખ્ખી રેતી, ટૂંકમાં ચોખ્ખી રેતી બધાને મળી શકે અને સારું મકાનમાં વાપરી શકે એમ.
ચોખ્ખી રેતી. હા હા હા, રેડી રેડી, ઓકે.
ચોખ્ખો માલ હોય એટલે સ્લેબ કે કંઈ વાપરવાના છે, એટલે સારી વસ્તુ અહીં થાય છે.
બધા વાપરવાના જ છે. હા,
એ સીધું આ ઓફર છે અમારું,
ઓકે. આને શું કહેવાય? હા, ઓફર.
ઓફર કહેવાય આને.
હા
હા, સીધો પરેથી ટ્રક જે નીકળે છે એ સીધું અહીંયા લાગી જાય છે.
હા હા, રેડી. હા, આ જગ્યાએ.
આ હા, અને ઓફરમાં અહીંયા આખું ડમ્પિંગ થાય છે.
હા, રેડી.
ઓફરમાં પૂરો માલ અહીંયા પડી જાય, પછી ડમ્પરને અહીંથી નીચે લઈ જવાનું.
હા, ઓકે.
અને આ જે જગ્યા ઉપર ડમ્પર જે પડ્યું છે ને, હા, આ જે જગ્યા ઉપર
આ બાજુ ભાઈ લઈ જવાનું. હા.
ખાલી ડમ્પર.
ડમ્પર પડ્યું છે ને, એમાં આ ઓફરમાંથી જેવો માલ જાય છે રેતીનો એ ઉપર જાય છે.
હમ હા, રેતીનો.
ઉપરથી રેતી અલગ પડે છે અને જે ભરસક કાંકરા માટી હોય ને એ બધું ઓલી સાઈડ જાય.
હા હા, એ ઓલી સામેની બાજુ છે, એ પણ બતાવજો.
હા, સામેની બાજુ.
તમે અહીંથી ઝૂમ કરીને કે આ કાંકરાની એ બધું છે.
અને અને બાકી ઉપર જે પાઇપ ને પાણીથી આખી વોશ થાય છે રેતી, બરાબર?
હમ જો આ રીતે. હા,
એટલે ઉપરથી આખો ટૂંકમાં જે માટીનો ભાગ હોય ને બધું નીકળી જાય છે.
અલગ થઈ જાય
એ તમે જોઈ જ શકો છો કે નીચે પાણી જે છે એ પ્યોર ક્લીન આવે છે.
એમાં. હમ રેડી, ધૂળે નથી આવતી એમ, ચોખ્ખું થઈને જ આવે આખો પ્લાન્ટ.
હા, બસ આવી રીતે આખો પ્લાનિંગનું હોય છે શેડ્યુલ.
વાહ. તો ભાઈ આ રીતે આખી એની સાયકલ છે અને મશીનરી પણ જાજુ જોઈએ આમાં, કઈ નાનું હોનું ન જોઈએ.
રવિભાઈ નું વેરાવળ છે ગામ.
હા એમ.
હા, અને એ વેરાવળમાં સપ્લાય કરે છે.
વાહ
વેરાવળ, કોડીનાર
વાહ, સારામાં સારું એમ.
મારું આખું સપ્લાયનું છે, અહીંયાથી સીધું સપ્લાય વેરાવળ કરીએ.
સપ્લાય નું છે. હા,
હા, રેડી રેડી. તો લઈ લ્યો, હાલો ડમ્ફર તો ઠલવી નાખીએ બીજું. હું નકુલભાઈ, તો ભાઈ આ રીતે આખો પ્લાન છે જોરદાર. અને જેને પણ રેતી જોતી હોય, હમણાં નવા એડ્રેસ, હું નવો એ લોકો આખો પ્લાન બીજી જગ્યાએ શિફ્ટ કરે છે, ત્યાંનું હું એડ્રેસ નાખી, કોઈને પણ જરૂર હોય રેતીની તો એનો પણ કોન્ટેક્ટ કરે.
ના ના, બે મિનિટ પહોંચ્યો. માસ્તરને કામ હતું આવ્યો તો. હા,
જો ભાઈ ગાડી આવે છે અને આવશે નીચે. વાહ, સરસ.
આને છે ને જેટલો પણ મેલો હોય ને એટલો આને પ્યોર ક્લીન કરી નાખે છે.
હમ આમાં જેટલો બધું મેલ હોય એને કાઢી નાખ, બધું નીકળી જાય એમ, ક્લીન થઈ જાય એકદમ.
આજે આ કાંકરા છે ને એ બધી નીકળી જાય, હમ ક્લીન થઈ જાય.
વાહ, સરસ. અને નવા પ્લાન માટે કોંગ્રેચ્યુલેશન રાજુભાઈ. અત્યારે આપણે એમ.
આખો નવી ડિઝાઇન થી પ્લાન થશે એ આમાં આનાથી અપડેટ આવશે, ચેન્જીસ થશે એમાં.
વાહ, રેડી ને?
મધુવંતી વેબ્રિજ ની બાજુમાં, પાવર પ્લાન્ટ ની બાજુમાં,
મધુવંતી વેબ્રિજ ની બાજુમાં.
રેડી, ઓકે, ચાલો
અમૂલ ડેરીની પાછળ, અમૂલ ડેરીની પાછળ, વડવાડા રેતી સપ્લાયર, વડવાડા રેતી.
રેડી રેડી. વાહ વાહ ગોવિંદ વાહ, દોસ્તાના ફ્રેન્ડ નું મોઢે એડ્રેસ, તારો જીગરી આવા જ છે.
અમારે હાવજ છે.
ચાલો હવે અમે નીકળીએ.